સવારના વાગી ગયા છે 7:30 ને આપણે આજ થઈ ગયા છે 17 દિવસ થઈ ગયા છે. આપણે ચા પાણી પી આવીએ છીએ. 7:30 થઈ ગયા, હવે ચા પાણી પી આવીએ. ચા પાણી પીવા પૂગી ગયા છે. લાવો પીટુ કાકા વેટકો. જો આપણે ચા લઈ લીધી છે, જોઈ લો, દૂધ પાવડરની ચા છે, પી લે. કેમ લાગે મોટા? હા, મસ્ત લાગે ને? એકદમ મસ્ત હો. કઈ ઘટે ની ચામાં હો, કડક મીઠી ચા એવી બનાવી મસ્ત. હા, ચા પીને હવે આપણે પાછળ ઓઝો લેવાનો છે એટલે જાય, કેમ કે બહુ ઠંડીનું વાતાવરણ છે એટલે પાછળ આપણે બતાવ્યું નહીં. ઓઝો લઈ લે, પછી નાસ્તો કરવા ટાણે મળે. ફાઇનલી આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ. નાસ્તામાં છે રોટલી, પછી આખી ભાંગરી બનાવી છે મસાલા વાળી. જો આખી ભાંગરી હો, મસાલો બસાલો ભરીને બનાવી છે તાકાતથી. એ અમારા મોટા બનાવી છે, એ અમારા ખલાસી છે, અહીંયા બનાવીને આવડતી હતી ને એટલે તાકાતથી બનાવી મસાલા વાળી. વાગી ગયા છે 10, બરાબર. પાછળ ઓઝો લેતા હતા એટલે તમને રોટલીનો બનાવતા હતા ભંડારી બતાવી ન શીખ્યો. બાકી તો ઓઝો પાછળ લેતું કાઠિયામાં ભેરો, પછી આ જીવતા હતા એટલે રોટલી બનાવતા બતાવી ન શીખ્યો, એટલે નાસ્તો કરવા આવી ગયા છે. ફાઇનલી 10 વાગી ગયા છે. પાપલેટ મારીએ, પાપલેટ, પાપલેટ આમ જોઈ લો છે ને તાકાતથી ભાંગરી. ભાંગરીને હવે આપણે નાસ્તો કરી લઈએ પછી. ફાઇનલી આપણે નાસ્તો કરીને આવી ગયા છે કેબિનમાં. કેબિનમાં આવીને હવે આપણે માવો બનાવવાનો છે. માવો બનાવીશ, તમને હું દેખાડીશ કેવી રીતે માવો અમે અહીં દરિયામાં બનાવીએ એ બતાવીશ. માવો બનાવી લઈએ. આ કાગળ છે.
બાજુમાં કઈ ભાવા ભાવા તારી બાજુમાં કઈ ગાદરી બાદરી છે?
હવે તમારે આવીએ, તમારો વાયરલેસ ચાલુ છે એટલે બનાવીએ. આ હોપારી છે,
આવો પથારીમાંથી બોલે કે ભીખાભાઈ પથારીમાંથી બોલે? મોરામાં પૂકી ગયો મારા ધીરુભાઈ.
આમાં છે આસુ, આમાં છે જાડુ, આ તમાકુનો ડાબો.
વાવટીઓ ને બાવટીઓ ને બે તમારે છે એમાં, પણ આ એક જૂટો જ લાગે છે મને એવું લાગે, બીજા કઈ કઈ દેખાતા નથી.
હવે આપણે નાનો એવો માવો બનાવી લઈએ. નાસ્તો કરે એટલે ખાવો પડે ને.
આવે દેખાણા ભાઈ ભાઈ રાજુ
વાહી હતો એટલે થોડો સાદો.
સિકોતર પૂરું થાય પછી ઉપાડવાનું.
દેખાણો તારી આટલી
હાલો, હવે આસુ નાખી દીધું, થોડુંક જાડું નાખી દે એટલે મજા આવે ખાવાની.
દેખે છે. આવો
હવે તમાકુ નાખી દઈએ આપણે.
1 કલાક આવશે, 11:30 આવશે.
તમને તો છૂટો હોય તો ઉપાડી લઈએ.
હવે તમાકુ નાખ દે.
સિકોતરો પૂરું થાય ને ઉપાડવાનું છે. પાછું સિકોતરો જ નાખી દો, પાછું સિકોતરો પૂરું થાય ને ઉપાડવાનું.
હો, આવી રીતે માવો બનાવવાનો હોય.
ના, બહાર કાંઠા, બહાર કાંઠે, બહાર કાંઠે. ઓલાની લાલ સૂટનાની જડી જાય તારું સિકોતરો તો મળે નહીં.
જો
કોની વેલ?
આ ઓલો ઘણી પોતે.
બસ સૂનો નાખીએ.
હા, તીરા તાજા ગુમલા પકાવવા જ બપોરે છે. થોડો થોડો છે ભાઈ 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 રાજકોટ તો ઓલાનો છે, લાલ નથી ઈ ઓલા ડગલા લાલ છે, ડબલાનો.
આ કઢી હો, જોઈ લો સુનાનો પીછો. અને
તાજા બાવા આજે
બાવન તમાકુ એલા જરાક.
હા, વાહે માવો નાખે છે.
ગુમલા ખાધા.
અમારે ભંડારીને તમાકુ દેવાનું છે હમણાં.
અટાણે તારી ઉપાડી અને ફટફટ પાપલેટ આવે છે તો દમ બિરયાની બનાવવાની છે.
હવે કે ફેંકી દે.
હાલો, મસ્ત થઈ ગયો છે.
તાજા પાપલેટ ખા તું તાજા? તાજા વાહી ગમે એની બાજુ ખાઈ જવાની વાત આવે.
કાકર રેવા દે.
એક નંબર માવો બની ગયો છે,
મારે એને પૂરું ન ખાય.
એકની વાહી થઈ
બરાબર.
એ તો ખાલી પણ નાખે.
ખાવાની. તાજા કે વાહી હોય જોઈએ બાબા.
પાછો સૂનો ઘટ્યો, ગોપાડી નખાઈ ગયો ને એટલે.
તમારે ઘટે તમાકુ ઘટતી
ઓલો સલી પછી એકલું બચે હો.
આપણા છે ને.
હાલો, હવે માવો ખાઈ લે.
મિક્સ કરી નાખી ને.
ફાઇનલી આપણે માવો ખાઈ લીધો છે ને હવે આવી ગયા છે આપણે છઠ્ઠામાં. છઠ્ઠામાં છે ને ઓઝો હીવવાનો છે. જંગલ જો ઓઝો નાનો મોટો હોય તો જોઈ લો ને, ગામડા એટલે લઈ લીધા છે, સેન્ટરના કણ મારી દીધા છે. આપણે ઓઝો સીધો કરી નાખીએ, પછી ઓલ ઉપાડવા ટાણે મેળે. જો આપણે કેબિનમાંથી આવી ગયા છે, કેબિન માથે છે આ મચ્છી સૂકવી છે, ગુમલા છે, ગુમલા. જો આવી રીતે ગુમલા સૂકવાય. જોઈ લો, આપણે આરામથી બેસવાનું છે. ટાવર આવે છે, બે બે આકાર, ત્રણ ત્રણ આકાર ટાવર આવે છે, ઓછો ઓછો ટાવર આવે એટલે આપણે ટાવર પકડવા હાટુ અહીંયા બેસી ગયા છીએ. હવે ફોન બોન કરીએ બધીને ઘરે તો બેસીએ. ફાઇનલી આપણે 11 વાગી ગયા છે ને બપોરનો હોલ ઉપર બાજી ગયા છે. જો હોલ ચાલુ થઈ ગયો છે. આ ભાઈ એક સાઈડ વાયરું કરે છે ભાઈ માનસિંહભાઈ. અમારો મોટો ભાઈ આવી ગયો તો વાયરું કરવા. પાપલેટ નો હોલ મેં કહ્યો, પાપલેટ નો. આગળ હું બતાવીશ તમને પાપલેટ કેટલા આવે એ ને કહીશું, એ બતાવવાનો મેળ આવે તો બતાવીશ તમને, બરાબર. આપણે આવી ગયા છે. આ એક સાઈડ નો બાટલો તો મારા ભંડારી બાંધે છે, બીજી સાઈડ નો બાંધી દીધો છે. તો આ બે સાઈડ બાટલા હોય ને આવી રીતની ઓઝો હોય. જો કેન્ડલ ને બધા આવી ગયા. જો આવી રીતની ઓઝો, જો ગોલા દેખાય, જોઈ લો, બધા જોઈ છે. તો આવી રીતની ઓઝો તેરવવો પડે, પાપલેટમાં તરતો હોય તો તેરવવો તો પડે ને ખેંચવાની મજા આવે, બરાબર. જોઈ લો, આગળ અમે કહીશું, મેળ આવ્યો તો બતાવી, માણસો ખૂબ છે એટલે. સેલો વોલ છે, ખેંચી લઈએ. હા પુંજુ કાકા, આવા તો ટાટી જાવા, ટાટી જાવા.
ફાઇનલી આપણો માલ સોર્ટિંગ થઈ ગયો છે. અડધું બેસન પાપલેટ આવે, થોડોક પરસુન આવ્યું, બરાબર. જો આવડા એવડા પાપલેટ છે. તો આ પાપલેટ આમાં એક મોટો છે પાપલેટ, બતાવું તમને. આપણી બેસન આમ સરખું કરવું પડે. મોટો પાપલેટ છે, તળિયે લાગે. અવડા અવડા છે આપણી પાસે, મોટા છે. તો પાપલેટ તો મોટા છે, તળિયે હોય બધો માલ. તો કાપડી આવ્યો હવે આયા જરો. તો આ પાપલેટ જોઈ લો, એવડો મોટો છે પાપલેટ, જોઈ લો. એટલે જીવતો છે હો. હા, ખાઈ જાય. એક તમને નવું વસ્તુ બતાવું, નવું. આ છે ઘોડો. તો આ ઘોડો દેખાય? બીડી ને બધું પીવા ઘોડો. આને જાવ દે પાણીમાં, આપણે લેવાનું હોય, ઘોડાનો કાંટા લાગી જાય. જો અમારે પાપલેટના ઝબલા ભરાય. જો આ પાપલેટ આવે ને એનો જોઈ લો. આવી રીતથી હોય ભાઈ દરિયાના ધંધામાં, અલગ રાખવું પડે પેકિંગ કરીને. હું રિજેક્ટ માલ નો થાય, પાપલેટ ઝબલામાં ભરીએ ને તો રિજેક્ટ વસ્તુ નો થાય, સારી રહે, કોઈ રગી નો સોટે. એમ સારો માલ રહે એટલે ભાવ સારો આવે. તો આપણે આગળ કોલ્ડ રૂમમાં નાખી આવીએ. કોલ્ડ રૂમમાં નાખાઈ બતાવી તમને કે આવી રીતે મેં ફાઇનલી આપણે કોલ્ડ રૂમમાં માલ નાખી દીધો. આ પરસુન મેં આગળ તમને બતાવ્યું હતું બેસનમાં. આ પરસુન છે, જોઈ લો. આ પરસુનનું ખાનું છે. આમાં પાપલેટ છે, આમાં આ મેંદલી છે, આ બગ્ગા, બગ્ગા જોઈ લો કેવા છે બગ્ગા, દેખાય ને બગ્ગા જોઈ લો. બગ્ગી ને કસરો ને આ છે નરસિંગા, નરસિંગા કચરો, પછી સાપરિયું છે, આમાં પછી બગ્ગા છે. બધો માલ થોડો થોડો છે ભાઈ. આ બંદરમાં જવાનું છે, જાય એટલે બતાવ્યું તમને. મારે એક મોસંગી મોટી બધી, મોટી બધી આવી ને, આ જો કેવડી મોટી મોસંગી છે. આ હરી હરી ઉપડતી નથી ભાઈ, આ તો મોસંગી તો ખરી કેવડી મોટી છે. ઓય 5 કિલાની છે, ઉપડતી નથી, માન માન ઉપડે. હાલો હવે આપણે વજન કામ લેવાનું છે, એટલે વજો હીવી નાખીએ બહાર નીકળીને. તો આપણે હોલ મેકઅપ આવી ગયા છે, માલ બાલ થઈ ગયો ને, તો હોલ મેકઅપ આવી ગયા. આવી રીતે હોય.
માંથી બહાર આવે એટલે ફાઇનલી આપણી ચા આવી ગઈ છે, દૂધ પાવડરની જોઈ લો. ચા પી લે, બરાબર. ચા પી લે એટલે પછી કામમાં લાગી. ફાઇનલી આપણે ચા પાણી પીને આવી ગયા છે વજો હીવવા. જો મોટો ભાઈને ભંડારી બે છે સુલતાન વે. આવી રીતે વજો હીવવાનો હોય, જોઈ લો. આવી રીતની હોય ભાઈ દરિયા. કોઈ ભાઈને આવું તો વહી આવજો દરિયાની મોજ લેવા. ફાઇનલી આપણે ઓઝો ભાઈ હીવી નાખ્યો છે. જો ચકલીના આટલાય મારી દીધા છે. જો હવે આગળ ધીમા ધીમા આટલો મારી આમથી લેતા આવે છે ગાડી, પાછું હેકલી લેવું, પછી હાસવી લેવું. ફાઇનલી આપણે મશીનમાં ગોલા નાખવા આવી ગયા છે. જો મશીન રૂમમાં આવી ગયા છે. ગોલા આવે, આ ગોલા આવી ગયા છે. હવે આપણે અંધારામાં નાખવાના છે. આમ અંધાર છે, આમાં આવ અંધારું, અંધારામાં નાખવાના. હા, 14ના ગોલા આવી ગયા, 14ના. તમને ઓછું સંભળાય આમાં, કેમ કે મશીન ચાલુ છે ને એટલે. મારી મશીન તમને બતાવું, અમારે કેવું મશીન છે, કેવડું મોટું છે મશીન, તમને બધું બતાવી દઉં મશીન રૂમમાં. તમે જોજો મશીન કેવું છે અમારી બોટમાં. ડીઝલના ટાંકા બતાવી, ડીઝલના ટાંકા કેવડા મોટા છે, બધું બતાવીશ તમને. જેમ આપણે કામ કરતા જઈએ આગળ એમ તમને હું બધું બતાવતો જાય. તમે જો આ વસ્તુ કરીએ, આ કરીએ, બધું બતાવીશ. આપણે ગોળા પેલા મેકી દઈએ, પછી બધું જોઈએ આપણે. ગોળા આવા છે ભાઈ, ગોળા મારા બાયડન છે અમારે. હા, બાયડન આવે અમારે. ઓઝા બાંધવાના આવે, ઓઝા બાંધવાના. આપણો આમ છે ડ્રાઈવિંગ. ગાડી બંદરમાં અમારે ચાલુ છે. હવે ઓલ ઉપાડી લઈ આગળ, એટલે બંદરમાં જવાનું છે. ઓલ ઉપર તમને દેખાડી, બરાબર. એટલે તમે મશીન બતાવવાનું બાકી રહી જાય કા. ચાલો મશીન બતાવી દઉં તમને. આ આપણું મશીન છે. જો કેવડું મોટું મશીન છે. આ હવે પાણીની ટાંકી, પાણીની ટાંકી છે, બરાબર. મશીન હવે દેખતા છે. આ ગેર છે, ગેર.
ડીઝલના ટાંકા. ડીઝલના ટાંકા છે. બે ટાંકા છે. આવડા આવડા બે ત્રણ હજાર ડીઝલ માલ. આમાં અમારે ઓઇલ હોય, ઓઇલ ઓઇલ છે. પકડ ને પાના ને બરાબર. હવે આપણે ઓલ ઉપર અટાણે મળ્યું, તમને મશીન બતાવી દીધું, બરાબર? ઓલ ઉપર અટાણે મળે. હવે આપણે બહાર ફાઇનલી આપણે મશીનમાંથી બહાર આવે એટલે ઓલ ઉપર ચાલુ કરી દીધું. જો ગાડી ઓલ ઉપર વ્યૂ તમને બતાવ્યો. હવે બંદરમાં ચાલુ કરવાની છે. બધું રસ્તો પણ બતાવ્યો અમે. રસ્તો હવે જે વસ્તુ આવી બતાવી તમને. તમને દ્વારકાનો પુલ બતાવી. હવે અમે દ્વારકાનો પુલ વટીને અમે જઈએ, બધું બતાવી. હા, રોડ ઉપર ચાલુ કરી દીધું. ફાઇનલી 1 વાગી ગયો છો. હવે સંતાને થાન નહીં, 1 વાગી ગયો. ઓલ ઉપર અમારા મોટા ભાઈ વાયર કરવાનો, વાયર કરવાનો હોય. ઓલી સાઈડ અમારા માનસિંહભાઈ હોય. માનસિંહભાઈ હવે વિડીયા પણ નહીં આવે, ઘરે જાય છે. હવે માનસિંહભાઈ અમારે નહીં આવે, એના હાટાનો બીજો કોઈ માણસ આવશે ને એ આવશે વિડીયામાં. માનસિંહભાઈ નહીં આવે, બાકી અમે તો આવવા ના જ. બરાબર ને મોટા? હા, હાલો હવે કહીશું તમને મેળ આવે તો હું બતાવી. કેમ કે અમે મોટા ઓછા કહીશું એટલે અમે માણસો પૂરા જોઈએ, બરાબર? હા, એટલે હું પછી બતાવીશ તમને. પાટલા આવી ગયા છે. મીઠુ કાકા પાટલા બાંધે છે, એટલે આગળ વોચો કહીશું અમે.
ભરાઈ ગયા ભૂતવા.
પાપલેટ બાંધીએ.
લીધું લીધું તમારે.
સેલો વોલ છે, ખેંચી લઈએ. હા મીઠુ કાકા, આવા તો દાંડી જવા, દાંડી જવા. ફાઇનલી આપણે વોલ ઉપાડી લીધો છે. જો જો ચાલો સર્વે છે, પાપલેટ નાખ્યો. પાપલેટ તમને દેખાડું. જો આ રીતની કામ કે છે જો. હા હાય, પાપલેટ પાપલેટ પાપલેટ. આમાં જનાવર આવે હો. જો આમાં જનાવર છે. જો આ જનાવર જનાવર.
બરાબર, આપણે પકડી છે જનાવર. હવે માલ સોર્ટિંગ કરી લે, પછી તમને બતાવી કેટલા પાપલેટ. ફાઇનલી આપણે હોલ ઉપાડી લીધો છે. એમાં જો માલ આવ્યો છે, પાપલેટ આવ્યા અડધું બેસન. સિકોતરે ઓ ભાઈ, સિકોતરે પાપલેટ મારવા આવ્યા. જો પાપલેટ પરસું નહીં આવ્યું. ફાઇનલી આપણે માલ સોર્ટિંગ થઈ ગયો હતો ને આપણે ઝબલાઈ ભરી લીધા. જો માનસિંહભાઈ ઝબલા બાંધે. આ ઝબલા ભરી લીધા, પેકિંગ કરવા પડે પાપલેટના ઝબલા. જોઈ લો, ઝબલામાં પેકિંગ કરીને રાખવા પડે. કેમ છે? ફાઇનલી આપણે કોલ્ડ રૂમમાં આવી ગયા છે માલ નાખવા. માલ નાખવા આવી ગયા છે. જો તમને મસ્ત આ ગોયણા છે, ગોયણા એવડો મોટો છે ગોયણો છે ને, ગોયણા છે. કોલ્ડ રૂમમાં પરસુનું ખાનું છે. ચાર હાજે આવ્યા હતા હું. જરા સારી ચાર પીસ છે ને પડ્યા ને. આપણે આની પાપલેટ નાખી દીધા છે આમાં. જો આવી રીતે પછી તમને ઓછું દેખાય. જો પાપલેટ ખડકી દીધા છે, જોઈ લો. હવે આની માથે બરફ નાખવાની છે. મારે આ ખાનામાંથી બરફ કાપવાની છે. જોઈ લો, આ હોંડિયા છે, બધું વસ્તુ છે. આપણે ગુમલાઈ છે હો આપણી પાસે. એવું નહીં સમજતા કે ગુમલા નથી. આમાં ગુમલા છે, નીચે મેંદલી છે, કચરું છે, બગી છે, આમાં નરસિંગા છે, બધું આપણી પાસે આઈટમ છે. ટીટણ છે, જો આપણી પાસે ટીટણ છે. બધી આઈટમ, બધી વેરાયટી મળે માગો એ. બાપુ લકડી માલ બધો હો. એમાં કાંઈ ઘટે નહીં. લકડી માલ એટલે લકડી જ માલ હોય બાપુ. હવે આપણે પાપલેટમાં બરફ નાખી દઈએ. પાપલેટમાં બરફ નાખી દઈએ એટલે બગડે નહીં. હાલો પછી મેળે આપણે. હવે બંદરમાં તો ચાલુ કરી જ દીધી. આવી રીતથી છે કાંક માલ, જોઈ લો. પાપલેટમાં પેકિંગ કરીને લઈ જાવ પડે. હું બરફમાં ડાટા જોઈ લો છે ને પાપલેટ. અમે આમાં જવા બંદરમાં જાય. ફાઇનલી ભાઈ આપણે 17 થઈ ગયા હતા. મેં તમને સવારે કીધું હતું કે 17 દી અમારે થઈ ગયા છે. હવે અમે બંદરમાં જવાનું છે એટલે જો આ બોટ ધોવાની છે. હવે બોટ ધોઈએ છે. આ બ્રશ ઘસી ઘસીને જો આવી રીતની ઘસવાની છે. જો આવી આમ ઘસી ઘસી અને બોટ ધોવાની છે. જો આ રીતે જો અમારે મોટું ધોઈ છે. જો આવી રીતે ઘસી, જો આવી રીતે મોરો મારી ઘસવાની હોય બોટ ધોઈને ફર્સ્ટ ક્લાસ કરી ને બંદરમાં જવાનું હોય એટલે શેઠિયાનું લાગે કે નહીં બોટ છે. તમને હું બતાવીશ બંદરમાં જઈને એ બધું બતાવીશ. વીડિયો આખો જોવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો કેવો વીડિયો બન્યો છે.
તો અમને સઠ્ઠો ધોઈ નાખ્યો છે. આ આખું ધોવાઈ ગયું છે. જો લીસ દેખાય ના લગી ધોવાઈ ગયું છે. અમારે લક્ષ્મણભાઈ હતા, મોરો ધોઈ નાખ્યો છે, પણ મીઠું પાણી મારે છે મોરા ઉપર. મીઠું પાણી મારી દે બે ટોપી એટલે હાલે. અમે આ સટ્ટો ધોઈ નાખ્યો છે. ઠેકાણું બધું ધોવાનું છે, પાછળ પાછળ ધોવાનું છે. જો અમારા મોટો ભાઈ છે ને એ ધોઈ છે. જો મોટા ધોઈ જ નથી ફેરવ છે. હા, જો જો સરખા ધોજો હો ભાઈ. ભાઈ, એ ભાઈ, એ ભાઈ.
હા હા, બરાબર બરાબર.
હા, આપણે પાછળ જો હવે આ બધું બાકી છે અહીંથી તમને બતાવ્યું ને, બધું બાકી છે. હવે અમારા માનસિંહભાઈ હતા ધોઈ છે. આ સાઈડ ધોવાઈ ગઈ છે, હવે ઓલી સાઈડ ખાલી થોડીક વાર રહી ગાડી ધોઈ નાખ્યું. કેન્ડલ પાણી પીસ.
મારો પાટલાનો ગોળો દેખાય છે હું.
ફાઇનલી આપણે કમ્પ્લીટ બોટ ધોઈ નાખી છે. હવે બોટ આ ફાઇનલી કમ્પ્લીટ ધોવાઈ ગઈ છે. હવે આ ગોલા છે, ગોલા આ સની ગોટી છે. આ સની કેટલાની સની? 10 નો ગોલો છે, 10 નો, 10 નો. પછી આ 12 નો, 14 નો તો એના કરતા મોટો આવે. પાછો જો 14 નો, 14 નો બહુ મોટો આવે. 16 છે, 16 બાંધેલા છે ઓઝામાં. આમ દેખાતા હોય તો રવાટીમાં, રવાટીમાં દેખાય. સોળલા એમાં બાંધેલા છે. ત્રણ સોળલા બાંધીને મેકે પાપલેટના. અને પાપલેટનો ઓલ ઉપાડવાનો છે. આ ગોલા બોલા આસવી લઈએ, પછી ઉપાડ્યું ઓલ. જો સા પાણી પી આવીએ, બરાબર. સા બની ગયેલી પડી છે, સા પી આવીએ, સા પી લઈએ. હવે આપણે આવી ગયા. ભગવાન, જોઈ લો, આ કેટલીમાં સા છે. હવે સા પી લે પછી મેળે. આવી રીતે પાટલા વળાય. આ અમારા પાટલા છે. આપણા પાટલા વળી ગયા છે. જો આવી રીતે મેકી દીધા બે પાટલા. જો અમારે ભંડારી બેસી ગયા છે પાટલા પાસે કે બંદર જોઈએ કે આવી ગયું કે અમારે ટાંગરા છોડવા પડે. જો આવી રીતે હોય. ફાઇનલી આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે હવે. ને જો બારામાં ગળી ગયા છે. આ બારું છે દેખાય પાછળ. તો મોટા મોટા વાહન આવે છે આપણે દરિયામાં. તમને એવું લાગે કે વાહન નહીં હાલતા, જોઈ લો, મોટા વાહન આવે છે. હું તમને બતાવું જરીક ઝૂમ કરીને. હે ને બોરા પૂગીએ ને પછી હું તમને બતાવીશ. તો આપણે પૂગી ગયા છે. આ દ્વારકાનો પુલ દેખાય, જોઈ લો. આ બંદરમાં પૂગી ગયા. આ અમારે લંગર છે, લંગર આગળ લંગર નાખવાનો છે. બધું તમને બતાવી દઉં. મેં અગરબત્તી કરી નાખી, નારિયેળી ભાંગી નાખ્યા. બંદરમાં પૂગી ગયા છે. આ જોઈ લો કેવો નજારો છે, બહુ મસ્ત, આમ કઈ ઘટે નહીં. આ બાજુ દ્વારકા છે હો, આ બધું દેખાય દ્વારકા જ દેખાય. જોઈ લો દ્વારકા બધું આમ દરિયાકાંઠે રમોરંજનનું છે. ગાડી તમને ઢૂક બતાવું, ઢૂક આવે બધું માલ સામાનનો ઢૂક આવે એ બતાવીશ હું તમને. સ્ટીમર આવે ને એની જટી છે આ, જોઈ લો. તમને જોવા મળે કેમ કે જોઈ લો કે નાના નથી વાહન, બહુ મોટા છે એમ લાગે. જોઈ લો. અને આ દ્વારકાનો પુલ છે. તો ખરી આ કઈ જેવું તેવું મોટું છે. ધીરે ધીરે હાલું આવે. જો આ દ્વારકાના પુલ કરતા ઊંચી લાગે કે નહીં? પુલના ખાંભા છે એના કરતા ઊંચી લાગે. એવડી મોટી ધીરે ધીરે હાલી આવે હોય, પણ આપણે એની બાજુમાંથી વટી જાય. જોઈ લો, આખી લોખંડની છે, સામાન માલનું ભરેલી છે. જો એની તળમાં એટલે અમે બોટ ધીરી પાડી દીધી છે, ઉહા લાગે ને એટલે. તો મેં તમને કહ્યું હતું ને કે ઢૂક છે, આ ઢૂક છે, જોઈ લો. એમાં બધું ભર્યું છે સામાન. જોઈ લો, પાણીને હારે હારે જાય ને, લોખંડનું આવે પણ લોખંડનું છે તો પાણીમાં તરે. જોઈ લો કેવો લાગે. તો એમાં શું કર્યું? કણો ભર્યો, કણો કણો ભરીને જાય. જોઈ લો, કણો કણો ઉત્સાહ કરતા જાય કે આઈ જો આપણે કરવો પડે ને. બીજા મોટા મોટા વાહન છે, હું તમને બતાવું. બહુ બોટ ગયેલાય. જોઈ લો, આ જો થાંભલા વાળી આવે, આમાં થાંભલા છે. બધું સામાન દરિયામાં ફિટ કરવાનો હોય ને એના માટે એની છે આ વાહન. હા લો, તો ખરે કેવડી મોટી છે આ.
કેપ્ટન એમની કેબિનમાં બેઠો છે, તો દેખાય કેવડી મોટી છે. હવે આગળ દ્વારકાના પુલ તમને જો દ્વારકાનો પુલ આવી ગયો છે. આપણે આગળ અંદરથી વટ્યું દ્વારકાના પુલની અંદરથી હો, વળી તમને બતાવું જો કેવી રીતે આગળ પુલ અંદર કેવો છે. માથે જોઈ લો, હું વાવટા આડા એટલે ઓછું દેખાય, જોઈ લો છે ને. હા, લો દ્વારકા આમ જવાય હો, આપ દ્વારકા અંદરથી વટી જાય. હા, એટલે પુલની અંદર આવી ગયા છે હવે. લોખંડ નો એકલું લોખંડ વટી ગયા છે હવે આપણે પુલ. જોઈ લો દ્વારકાનો પુલ વટી ગયા. હવે ઝટકી લાગી તો એ બતાવીશ તમને. ફાઇનલી આપણે ઝટકીએ પૂગી ગયા છે બંદરમાં. જોઈ લો આવો નજારો હોય જો બંદરમાં કેટલી બોટું છે. જો આવી રીતે બોટું જો પાણી ઓછા છે એટલે લાદી ગઈ. જો શેરા બાંધીને ઓલું કરે. રાજુ કાળા કાજડીવાળા રાજુ કાળા ટંડલ છે, બોટ લાદી ગઈ છે. અમારી તો ઝટીએ બાંધી દીધી. અમે જરીક છાલ વધારે દઈને લગાડી દીધી, આગળ કરી લીધી. એ આગળ હતા એને બદલે અમે આગળ કરીને લગાડી દીધી પહેલાં. જોઈ લો જો બંદરમાં આપણે પૂગી ગયા હતા ને હવે માલ ખાલી કરવાનો મોકો આવી ગયો છે. બગ્ગી ખાલી કરીએ ખાલી. જો આ બગ્ગી ખાલી કરવાની છે. આ બગ્ગી ખાલી કર્યું પછી આ કચરો ખાલી કરવાનો છે, બરાબર. જોઈ લો જાળી ભરી ભરીને આપણે એક જાળી ભરી લીધી છે જો, બરાબર. બગ્ગી ખાલી કરીએ છીએ. Hello good bye. આવી રીતે માલ ખેંચાય જો કોલ્ડ રૂમમાંથી આવી રીતે માલ કાઢે. તો આ રીતે કાઢે માલ, જોઈ લો કેમ કાઢે, જોઈ લો. રિક્ષામાં નાખવાનું જટ્ટી પર મેં કહ્યું આવી રીતે બધું મહેનત છે ભાઈ આ દરિયાના ધંધામાં તો. જોઈ લો કેવી રીતે નાખે રિક્ષામાં, જોઈ લો.